માતાજી મિત્રો, આજે આપણે આપણા જીરામાં આવી ગયા છીએ આટો મારવા. તો હાલો તમને દેખાડી દઉં હું પોઝિશન છે, તો બનાવી રહ્યો વિડીયોમાં. જો મિત્રો, જીરું આપણું કાંક આવું ઊભું છે અને આપણે એમાં દવા બહુ છાંટી છે અને બહુ ધ્યાન દીધું છે. જોઈ લો તમે, કાંક આવું ઊભું છે અટાણે, તો તમે જોઈ શકો છો, જોઈ લો. અને તમારે જો જીરું બગડ્યું હોય પોર તમે વચમાં આંકડો વાવજો, હું રિસ્પોન્સ રહેશે પછી તમે કોમેન્ટ કરજો. જોઈ લો તમે, આપણે તો આમાં આંકડો નથી વાવ્યો વચ્ચે, અને પોર તમે જો શેઢે શેઢે વચ્ચે પાળા હોય એમાં આંકડા વાવી દેજો. જોઈ લો તમે, અને આ જીરું પાકી ગયું છે, જોઈ લો, દેખાણું સરખું. જોઈ લો તમે, આપણે 4 4.5 વીઘાનું જીરું છે અને વચમાં રાખી દીધું છે એટલે કઈ વસ્તુ અંદર જાય નહીં. જોઈ હવે તો જીરું જે દી ઉપાડ્યું તે દીનો વિડીયો આવી જાય અને જે દી આપણે ઠેસરમાં કાઢ્યું તે દીનો વિડીયો આવી જાય, તો તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે તમને ધાણા દેખાડી દો, આપણે એ વાઢી લીધા છે અને અટાણે હાડીઓમાં બંધાય છે, તો હાલો તમને દેખાડી દો, બનાવ્યો વિડીયોમાં. જોઈ લો મિત્રો, આપણે ઘઉં આવ્યા છે, આપણા દાદાના છે, 5 વીઘાના ઘઉં છે. જોઈ લો તમે, કાંક આવા ઊભા છે. જીરાની બે થોડાક દી પછી વવાણા છે, તો તમે જોઈ લો, હજી તો કાસા છે. તો મિત્રો, આપણે બાજુવાળા અહીંયા જીરામાં બીજો માળ આવ્યો છે, તો હાલો તમને દેખાડી દઉં બીજો માળ કેવો આવ્યો છે, બનાવી વિડીયો. જોઈ લો મિત્રો, જીરામાં આપણે બીજો માળ આવી ગયો છે. કોઈને બીજો માળ લેવો હોય તો કોમેન્ટ કરજો. એક અહીંયા છે અને એક આમ થોડોક આઘો છે, બીજો માળ આવી ગયો છે, જોઈ લો તમે. તો આપણે ધાણા બાંધે છે, એક હાડીના બે કટકા કરીને આપણે સલાખા ઘોડે બાંધે છે. તો જોઈ લો તમે, નવી નવી ભાત ભાતની તમને હાડી અહીં જોવા મળશે. જોઈ લો તમે, કંઈક આવી હાડી છે, 5 વીઘાના ધાણા છે, એમાં 150 જેટલી કટકા થાય બાંધવાનો. તો તમે જોઈ લો, હજી આપણે થોડીક આમ બાંધી છે, બીજી બાકી છે, તો તમે જોઈ લો. અને નવી નવી ભાત ભાતની તમને હાડી જોવા મળશે. બનારી વિડીયો હાલો તમને દેખાડી દઉં. જોઈ લો, નવી નવી સીધી હાડી અહીંયા આવી છે. 20 રૂપિયાની એક હાડી આવે છે, એના બે કટકા કરવાના છે અને સીધી અહીંયા બાંધવાની છે. જોઈ લો તમે, આટલા સલાખા બાંધ્યા છે, લગભગ 70 સલાખા બંધાઈ ગયા છે અને હજી આટલું બાકી છે, હજી આપણે અડધે પોગ્યા નથી. જોઈ લો તમે, અને જે આના તો કટકા કરવાના બાકી છે. સીધી આપણે નવી નવી આવી છે, 20 રૂપિયાની એક હાડી આપણે આવી છે. તો હાલો જઈએ ઘર બાજુ. આપણા કૂવામાં આપણે પાણી ખૂટી ગયું, હાલો તમને દેખાડી દઉં. કૂવામાં આપણે પાણી ખૂટી ગયું છે. 40 વીઘાનું વવરાવીને તળિયું દઈને વી ગઈ. જોઈ લો મિત્રો, આ આપણે ખડ ઉગી ગયું છે શેણામાં. શેણા એવા છે ખડ, આપણે કાંઈ ખબર પડતી નથી, તો તમે જોઈ લો. અને આપણે આ શેણાએ ચાક ચાક આપણને ડગો દીધો છે, ક્યાંક ક્યાંક લીલા છે ને ક્યાંક ક્યાંક સુકાઈ જશે, તો ડગો દઈ દીધો શેણાએ. મિત્રો, અહીંયા આપણે શેણા સુકાઈ જશે, તો તમને ઝૂમ કરીને દેખાડી દઉં, જોઈ લો. અને આપણે અહીંયા તો આપણે લીલા છે, તો તમે જોઈ શકો છો. અને આ આપણે 5 વીઘાના છે, જોઈ લો તમે. એટલે આપણા નથી, આપણા દાદાના છે, તો તમે જોઈ શકો છો શેણા કેવાક છે. મિત્રો, આપણે ગેટનું કામ થોડાક દી પહેલાં ચાલુ કર્યું હતું, તો એટલે હજી અધૂરું છે, તો તમે જોઈ શકો છો. ગેટ આપણે એક નંબર બનાવી નાખો, અહીંયા લખવાનું છે આપણે કાંઈક, એ આપણે તમે વિચારીને તમને કહેવું.